હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા આજે તમારા માટે રોટલી ટાકોઝની રેસિપી લઈને આવી છું. મિત્રો, આમ તો ટાકોઝ એ મેક્સિકન વાનગી છે, પરંતુ આજે હું ગુજરાતી ટ્વિસ્ટ આપીને બનાવી રહી છું, તો ચોક્કસથી છેલ્લે સુધી મારો વિડીયો જોતા રહેજો. સૌથી પહેલાં અહીંયા આગળ રાજમાને મેં 5થી 6 કલાક પલાળી લીધા હતા અને ત્યારબાદ કુકરમાં થોડું મીઠું નાખી આવી રીતે એને 5થી 6 જેટલી વિસલ વગાડી અને બાફી લેવાના છે. ત્યારબાદ અહીંયા આગળ એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એક ઝીણું સમારેલું ટમેટું લીધું છે, એક ઝીણું સમારેલું કેપ્સિકમ લીધું છે, આદું અને લસણની છીણ લીધી છે, ઝીણા સમારેલા ધાણા લીધા છે, લીંબુનો રસ લીધો છે અને ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. તો ચાલો સૌથી પહેલાં આપણે એનું સ્ટફિંગ બનાવી લઈએ. તો અહીંયા આગળ સ્ટફિંગ બનાવવા માટે તેલ મેં 2 ચમચી જેટલું મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર જીરાનો વઘાર કરીશું. જે આ મિત્રો, જીરું અહીંયા આગળ તડતડ થાય ત્યાં સુધી આપણે એની અંદર તમારે હિંગ ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો 1 ચમચી જેટલી. ત્યારબાદ અહીંયા આગળ લસણ અને આદું થોડું આગળ પડતું ઉમેરીશું એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે લસણ અને આદું સરસ સંતળાઈ જાય એટલે આપણે એની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી બરાબર સરસ રીતે સંતળાઈ જાય એટલે એની અંદર એક નંગ ટામેટું ઉમેરીશું. મિત્રો, આ બધી જ વસ્તુઓ તમે પહેલેથી સ્ટફિંગ એનું બનાવેલું હશે તો તમે લંચ બોક્સમાં બાળકોને પણ ભરી આપી શકો છો, એ લોકોને પણ ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો, ટામેટું એડ કર્યા પછી આપણે એને બહુ ચડવા નથી દેવાનું. ત્યારબાદ તરત જ આપણે એની અંદર એક ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. હવે કેપ્સિકમ ઉમેર્યા પછી એને પણ આપણે બહુ ચડવા નહીં દઈએ, થોડું ક્રન્ચી જેવો ટેસ્ટ આપવાનો છે. અંદર સ્ટફિંગમાં થોડું ક્રન્ચીનેસ આવશે તો ખૂબ જ મજા આવશે. તો અહીંયા હવે કેપ્સિકમ પણ સંતળાઈ ગયું છે. ત્યારબાદ હવે જે આપણે સિઝનિંગ માટે થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ અહીંયા આગળ થોડા તીખાશ માટે મેં ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. એટલે આપણે આ મેક્સિકન એકચ્યુઅલી વાનગી છે, પરંતુ એને આપણે ગુજરાતી ટ્વિસ્ટમાં બનાવી રહ્યા છે. મેક્સિકનમાં વધારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ થાય છે તીખાશમાં, પરંતુ અહીંયા આગળ મેં 1 ચમચી જેટલું લાલ મરચું પણ ઉમેર્યું છે અને ચીલી ફ્લેક્સ પણ ઉમેર્યા છે. ધાણા જીરું પાવડર, બધા આપણા ગુજરાતી મસાલા કર્યા છે, એટલે સ્ટફિંગ આપણું એકદમ ગુજરાતી ટચમાં બનાવ્યું છે, તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને બધી જ વસ્તુઓનો ઉપયોગ થઈ શકશે. હવે આ સ્ટફિંગની અંદર તમે બાફેલા જે રાજમા હોય છે તેને આવી રીતે અંદર એડ કરી દઈશું. તમે રાજમાને પહેલેથી થોડા સ્મેશ કરીને પણ ઉમેરવા માંગતા હો તો બરાબર રીતે થઈ શકે છે, કારણ કે આ રાજમા તમે આવી રીતે રાખશો એટલે એને બરાબર ફરીથી થોડીવાર ચઢવા દેવાના છે. એટલે લગભગ 15થી 20 મિનિટ સુધી તમારે એને ચડવા દેવાના છે અને ત્યારબાદ તમારે આવી રીતે જોઈ શકો છો તમે, આવી રીતે રાજમાને આપણે એકદમ બારીક કરી દેવાના છે, એટલે એની રહેલી અંદરનું જે પાણી છે એનો ભાગ એકદમ આપણે બાળી નાખવાનો છે અને એકદમ ડ્રાય સ્ટફિંગ કરી દેવાનું છે, કારણ કે આપણે હવે આ સ્ટફિંગનો ઉપયોગ રોટલીની અંદર કરવાના છે. એટલે રોટલી જો તમારી પતલી હોય છે એટલા માટે આપણે જો સ્ટફિંગ એકદમ જાડું હશે તો ટાકોસ ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આ સ્ટફિંગ આવી રીતે ઘટ થઈ જાય ત્યારબાદ છેલ્લે એની અંદર લીંબુનો રસ ઉમેરીશું અને થોડા ગાર્નિશિંગ માટે અહીંયા આગળ મેં ધાણા પણ ઉમેર્યા છે. ધાણા તમારી પાસે થોડા વધારે હોય તો તમે વધારે ઉમેરી શકો છો. હવે જોઈ શકો છો, આખા પેનની અંદર આપણું આ સ્ટફિંગ એકદમ ફરી રહ્યું છે અને મારી પાસે આવી રીતે રોટલી બધી બનાવેલી તૈયાર હતી. આ રોટલીની અંદર હું હવે ટાકોસ કેવી રીતે બનાવવું તે બતાવવા જઈ રહી છું. આવી રીતે એક રોટલી લઈશું અને આપણે એને ચાર ભાગમાં આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે, અથવા જો તમારે બે ભાગમાં પણ કરવું હોય તો પણ વાંધો નહીં. આવી રીતે ચાર ભાગમાં તમે ફોલ્ડ કરી દેશો એટલે આ જે પોકેટ જેવું બને છે તેની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે તે ભરી અને પછી આપણે એને સર્વ કરીશું. તો એકદમ ઇઝી અને છોકરાઓને પણ આ ફૂડ ફિંગરમાં ખવાય એવી રીતે આ રેસીપી છે. તો તમે આવી રીતે ચોક્કસથી બનાવી આપજો, એકદમ હેલ્ધી પણ રેસીપી થઈ જશે અને એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ સ્ટફિંગ બંને બાજુ સરસ રીતે ભરી લેવાનું છે. બંને જે પોકેટ ચાર આપણે બંને બાજુ પડે છે તે બંનેમાં આપણે આ સ્ટફિંગ ભરીશું, એટલે એકદમ હેવી આ એક ટાકોસ ખાઈએ એટલે પેટ ભરાઈ જાય. એકદમ સરસ આ તમારું સ્ટફિંગ ભરાઈ જાય એટલે આપણે એને તવામાં થોડું ઘી અથવા બટર મૂકી અને શેકી લઈશું. બંને બાજુ આછું ગુલાબી રંગનું થાય અને થોડું ક્રિસ્પી થાય એ રીતે આપણે રોટલીને આવી રીતે બહારથી બટર મૂકી અને શેકી લેવાનું છે. અને ગરમા ગરમ તમારા આ રાજમા રોટલી ટાકોસ તૈયાર છે. જોઈ શકો છો, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે. તમે આને ગ્રીન ચટણી અથવા કેચઅપ સાથે સર્વ કરી શકો છો. હવે આ તમારા ટાકોસ તૈયાર છે. આપણે એને થોડા ગાર્નિશિંગ કરવા માટે મેં અહીંયા આગળ ઝીણી સેવનો ઉપયોગ કર્યો છે. એટલે ઝીણી સેવ અહીંયા આગળ આવી રીતે જે રાજમાનો ઉપરનો ભાગ રહેલો છે તેને આપણે ડીપ કરી અને આવી રીતે સર્વ કરીશું. તો તમને મારી આ રેસીપી કેવી લાગે છે એ ચોક્કસથી જણાવજો અને આવી અવનવી વાનગીઓ અમે સુપર સહેલીઓમાં તમને બતાવતા જ રહીશું. અને તમને તમારી પણ કોઈ રેસીપી હોય તો તમે અમને ચોક્કસથી જણાવો, અમે બતાવવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું. તો નવી રેસીપી સાથે હું ફરી મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.